Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ અઢાર માર્ચને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો પચીસો છવ્વીસો ગુણી આસપાસની જોવા મળી રહી છે અને હાલ હજુ પણ જીરાની આવક ચાલુ જ છે. અને મિત્રો, આ સાઈડથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
સુડતાલીસ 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 પચાસ સુડતાલીસ પચાસ સુડતાલીસ પચાસ એકાવન બાવન પચાસ બાર
ચાર હજાર સાતસો ને સત્યોતેર રૂપિયા મીડિયમ સુપરમાલ.
છેતાલીસ રૂપિયા ભાઈ, છેતાલીસ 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 પાંચ હજાર અઠાણું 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 છેતાલીસ અઠાણું છેતાલીસ અઠાણું નવ્વાણું સુડતાલીસ એક બે ત્રણ ચાર સુડતાલીસ ચાર
નવ્વાણું કે દઈ દો, દઈ દો.
ચાર હજાર સાતસો ને ચાર રૂપિયા મીડિયમ સુપરમાલ. ચાર હજાર આઠસો ને સિત્તેર રૂપિયા સુપરમાલ, નંબર વન ક્વોલિટી.
પિસ્તાલીસ પચાસ છેતાલીસ પચીસ ત્રીસ પાંત્રીસ એના બધા બધા આઠ બાર અઠાણું સન્નું લખ મંગળા છેતાલીસ પચીસ એલ ભાઈ પાંત્રીસ છેતાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ એલ ભાઈ છેતાલીસ પિસ્તાલીસ પચાસ પંદર અઠ બાર અઠાણું નવ્વાણું અઠાણું છેતાલીસ અઠાણું અઠાણું નવ્વાણું સુડતાલીસ એક બે ત્રણ ચાર સુડતાલીસ ચાર પાંચ પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ લખ એલવી
ચાર હજાર સાતસો ને બત્રીસ રૂપિયા મીડિયમ સુપરમાલ, જાડો દાણો. ઝીરુવાળા ખેડૂત રમેશભાઈ બાખલવડ ગામના. ચાર હજાર છસો ને છન્નું રૂપિયા મીડિયમ સુપરમાલ.
આપણે ખેડવું
ઝીરુવાળા ખેડૂત હીરોભાઈ બાખલવડ ગામના.
બેતાલીસ મંગળા આવે. આ સોરાવ નથી હો. હાલો બાપા, આ સોરાવ નથી ને મંગળા. બેતાલીસ પંદર ચાલીસ પચાસ આઠ બાર નવ અઠાણું નવ તેતાલીસ બાવન પંદર ચાલીસ પંદર આઠ બાર નવ અઠાણું નવ ચુમ્માલીસ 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 રૂપિયા. આ મગફળી ઘરે આને છૂટ છૂટ કયો કરવાનું?
ચુમ્માલીસ રૂપિયા.
સાપે છે આ મંટુ, આ સાપે છે.
પિસ્તાલીસ એસી, પિસ્તાલીસ એસી લખો. કિશન.
ચાર હજાર પાંચસો ને એંસી રૂપિયા મીડિયમમાં માઇનો રવા સાથે.